ફરી એકવાર વિવાદાસ્પદ ઝેર ઓકતું નિવેદન કરતો વિડીયો વાયરલ થતા રાજુ બાપુએ કોળી ઠાકોર સમાજની માફી માંગી લીધી. તેમણે માફી માંગતો વિડીયો વાયરલ કરતા જણાવ્યું કે હકીકતમાં મારો કોળી ઠાકોર સમાજને ઠેસ પહોંચાડવાનો ઈરાદો ન હતો. હું પણ કોળી ઠાકોર સમાજ સાથે મોટો થયો છું. મારું વક્તવ્ય કડવું છે, પણ તેમાં હજારો મા બાપની વેદના સમાયેલી છે. મામલાની હકીકતને જોતા રાજુ બાપુ વક્તા દ્વારા પ્રેમ લગ્નને લઈને કોળી અને ઠાકોર સમાજને નિમ્ન કક્ષાના ગણાવ્યા હતા. એટલું જ નહીં, આવા સમાજમાં ઉચ્ચ જ્ઞાતિના લોકોએ લગ્ન કરવા જોઈએ નહીં એવો વાણી વિલાસ કરતા જોવા મળ્યા હતા.
હું ઈશારો ઈ કરવા માંગુ છું કે આજ આ યુવાન ભાઈ બહેનો કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લઈશ. થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરા લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળના કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળના કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો. તમે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય?
જે વ્યાસપીઠમાંથી મારાથી એક અવિવેક થયો છે ઠાકોર કોળી સમાજ માટે, મારા હૃદયમાંથી જે કડવાશભરા શબ્દો નીકળ્યા છે એ બદલ હું સમાજ આગળ ક્ષમા માંગુ છું. મારા હૃદયમાં કોઈ સમાજને ઠેસ પહોંચાડવાનો ક્યારેય ઈરાદો નથી હોતો, પણ રોષ યા તો કોઈ જન્મના પાપ, મારા કર્મને કારણે આ ભૂલ મારાથી થઈ છે. હું પૂરા સમાજ આગળ ક્ષમા માંગુ છું. આ સમાજ બહુ મોટા હૃદયનો છે. જે સમાજ હારે હું મોટો થયો છું, જે સમાજ હારે હું જીવો છું, જે સમાજના બાળકો મારા વિદ્યાલયમાં મારા બાળકો બનીને રહે છે, એ સમાજ આગળ, ઠાકોર કોળી સમાજ આગળ હું હૃદયથી ક્ષમા માંગુ છું. મારી ભૂલ થઈ છે, મારી ભૂલ થઈ છે, થૂકી ન ગણાય, પણ એક સાધુનો દીકરો જાણી, એક સાધુનો બાળક જાણી, નાદાન માણસ જાણી મને ક્ષમા આપે.
હવામાન વિભાગ દ્વારા રાજકોટમાં રેડ